નમસ્કાર, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમરધામ આશ્રમ પર મહેમાનો આવ્યા છે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે. ચાલો, ક્યાંથી આવ્યા છે મહેમાન પાસેથી જાણીએ. કયા ગામથી આવ્યા ભાઈ?
ધોળસિયા.
ધોળસિયા.
ગોંડલ તાલુકાનું ધોળસિયા.
હા, તમારું નામ?
વિજયભાઈ કાનજીભાઈ ઠુમર.
વિજયભાઈ.
મનસુખભાઈ ભુવા.
મનસુખભાઈ.
ગૌતમ પંકજભાઈ ઠુમર. ભવદીપ ઠુમર.
ભૌતિકભાઈ ઠુમ્મર. બેન, તમારો? સંગીતાબેન.
ભાવનાબેન મનસુખભાઈ. હેતલબેન.
પ્રભાબેન ઠુમર.
ખૂબ સરસ, મજા આવી?
બહુ મજા આવી.
શું હતું આજના પ્રસાદના મેનુમાં?
આજે રોટલી, ખીર, શાક, સંભારો, છાશ.
બરોબર.
બહુ મજા આવી. કામ બહુ સારું થાય.
વિડીયો જોવો છો અમારા?
હા, વિડીયો જોઈને જ અમે આવ્યા, અમને ખબર જ નથી.
બરોબર.
વિડીયો જોઈને જ આવ્યા અમે.
અને પેલા એક વાર આશ્રમે આવ્યા?
ને આ વાત દઈશ જ પહેલી વાર જોઈ.
છે, આવતા રહેજો. મહેમાન.
નાના કામ બહુ સારું કામ છે, તમે સારી સેવા કરો છો.
જેટલું થાય એટલું કરીએ છીએ અમે, બીજું શું હોય?
અમે તો આવીને વહી ગયા, બાકી આ તમે
તમારે 24 કલાક હોય.
તમે આવજો ક્યારેક, બીજું શું આવે, જેટલો ટાઈમ નીકળે એટલો કાઢજો, બીજું શું હોય. બરોબર, thank you. તમે આશ્રમ પર આવ્યા, પ્રભુજીને પ્રસાદ અર્પણ કર્યો એ બદલ આપ અમરધામ આશ્રમ અને સાથી પરિવાર વતી તમારો ખૂબ ખૂબ આભાર.